શા માટે અમારે ગારામાં પણ છંટકાવ દવાનો કરવા જવો પડ્યો? શું કારણે અમે રામદેવ પીરના મંદિરે ગયા હતા? શું કર્યો હતો રામાપીરે ચમત્કાર? ઉકળતી દેગ શા માટે લેવી પડી હતી રામાપીરને? ચાલો જાણીએ આપણે સંપૂર્ણ માહિતી આગળ વિડીયોમાં. જય જવાન, જય કિસાન. શા માટે અમારે ગારામાં દવાનો છંટકાવ કરવા જવો પડ્યો હતો? તો અમારા કપાસમાં થ્રિપ્સ અને મોલો મશીનના કારણે ખૂબ જ નુકસાન જોવા મળતું હતું. તેના કારણે અમારે ગારામાં પણ દવાનો છંટકાવ કરવા જવો પડ્યો હતો. આ રામદેવપીરના નોરતા ચાલી રહ્યા છે અને એમાં પણ રામદેવપીરની બીજને કારણે દેગ હતી અમારા ગામની, એના કારણે અમારે રામદેવપીરના મંદિરે જવું પડ્યું હતું. ત્યાર પછી રામદેવપીરે એવો ચમત્કાર કર્યો કે ઉકળતી દેગ ચૂલા પરથી જ હાથમાં લઈને સીધા મંદિરે ચાલ્યા ગયા. આ વિડીયો તમને પસંદ આવ્યો હોય તો શેર કરજો, કોમેન્ટમાં જય રામદેવ પીર લખજો અને અમારી ચેનલને હજી સુધી તમે સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરજો.